અત્યારે આપણે ક્યાં બેઠા છીએ?
અત્યારે તો વાડામાં બેઠા.
વાડો તો ખરો, પણ દેહર પર.
દેહર પર ડાવરી.
હોય. અને આપણા કને કેટલો અત્યારે આ વાડામાં માલ છે?
400 ટૂંકો માલ છે.
400. કેના કેના છે આ બધા?
આમાં છે કરશન કમાન, હરભમ હીરા, વાલા વશાર.
હોય.
એ બધા છે.
આ ભાઈની ઓળખાણ ના પડી.
ઈ કારા ભગુ.
હોય.
દેહર પર ગામ.
અત્યારે તમે કેના ભેરા હો?
રણછોડ ભેગા.
કેટલાનું વરસ છે
તમારું? 50,000નું વરસ છે.
હે?
50,000નું વરસ છે.
હા.
અને છોકરા બાકરા 50,000માં જુગાર બિચારા ખાય છે, એટલામાં શું ખાઈ લી છે?
છોકરા ભણવા જાય છે, શું કરે?
છોકરી આવડી છે 10 વર્ષની, હજી ભણવા જાતી નથી, હવે જાય છે.
હા.
હજી ઓણ નિસારે ચડાવી છે. પણ 50,000 મહિને ખાવું હું?
કયા ગામના તમારા ઘરના?
જાટાવાડાના. તમારે હારી થાય.
હોય. અત્યારે કેના ભેરા હો?
રામા ખાંભલિયાની દીકરી.
અત્યારે રણછોડ ભેરો.
રણછોડ એન ભાઈ.
50,000નું વરા?
50,000 વરા.
પછી તમારા ઘરના ગાડડા?
ગાડડા તો હતા પણ વેચી માર્યા, કોઈ નથી, ખાઈ ગયા વેચી વેચી.
વેચીને કેમ ખાઈ ગયા?
હા, ભૂખ્યા રહેતા હતા તો વેચી વેચીને ખાઈ ગયા.
તે હવે તમારે, તમે ભણ્યો કેટલા? તમે કેટલું?
કાંઈ નહીં ભણ્યો.
કેમ?
કાંઈ ભણ્યા નહીં તો જ પાછા રહી ગયા ને. ભણ્યા હોત તો કોકે કોકે એનો હુદ
તે હા, એ હાથી ઘરડા માણસ ભણવા જાય.
પણ ઘરડાની હોય ચંગ નિહાર ગુડે ખોલાય તો એ ખરા, નકા શું કરીને જાય?
તમારે ભણવું હોય તો હું ખર્ચો કરાવું.
ખર્ચો કરાવો તો એ ભણવું તો હા છે હવે.
ના, એ વાત ખોટી.
હવે હા.
તમે કેટલું ભણ્યા એ કોણ? તમે બહુ બોલો.
<laughs>
ખુદ અંગૂઠા છાપ છે ને બીજા બોલો.
અમે એક અંગૂઠા છાપ જ છીએ અમે.
તો તમે
અમે આટલા માલધારી જુગાર કરીએ રહ્યા મનમાં.
તમે અભણ તો
નથી. હવે આ નનકા છોકરા છે એ બધું આમાં ને આમાં હલવું તો ખરું, હાથ
ના, ના, તમે રહી કેમ કરી ગયા વાહે? ભણ્યા વગર કેમ કે રહી ગયા?
હા, ભણ્યા વાળા પેલા એવું ગાડરની મુહની લાગી વગડા મલકમાં સરવા બોરવું હતું કો.
તમને એમ કે
ગાડર સારવી છે ને ફરવું છે.
તમને
ડોહા હતા મખી, 10 10 12 12 એવડ હતા કો. રમૂજ આવતા ને જલસા મારી આવો છે ને સારી આવો છે, આવ્યું હતું. ઊભી મારીયામાં મેલી દેતા, કપાસમાં મૂકી દેતા.
એના આશીર્વાદ
આવા નવા જમાના રહી છે ને, આ જુગ બદલી ગયો હવે. હવે હલવાઈ ગયા મુર્ગા.
ઊભામાં સારી આવે ત્યાં ધોકા પડ્યા આવ્યો ત્યાં થકાણો ઈએ તમારે.
કેટલી આવીને મારી ખાધી ને મારી આયા કો. બરડા કવી રહ્યા દીધો કેટલી આવીને. ગાડર સારવી એમની ન સરતી ગઈ.
જ્યાં બપોરે મેલ દીધા હોય ને પછી ધોકા પડ્યા.
ખરી બપોરી મેલી દેતા.
હા.
અને ખરી બપોરી મારીએ ખાધી ખૂબ. મારીએ આયા, જાલીને મારીને પાઈ આયા. અને અમે માર ખાઈ આયા.
ઈ તો રબારીને એવું કેવું કે મારે કે માર ને ગાર ની.
માર ની ગાર, ગાય દઈ અમે ગાર આખો દી હાલી, ત્યાંથી હવારથી ગાર ચાલુ જ હોય અમારે કો. અને ગાર રહી અમે ઘીની નાર ગણી લઈએ.
હા.
અને એક શેડે રાખીને ખખેરી નાખી. ઈ ગાત ના લાગતી જ નથી.
એ હાચું. એ તો હવે આપણે ધંધો એવો હતો ને, સહન શક્તિ કર્યાનો.
સહન શક્તિ તો કરી જ નહીં તો આ માલ ન રહે.
હા, આ તમે કેમ ઉતાવળ કરો રહ્યા?
અમારા હજી ઘેટા
આ કીયા પાસે આડું તમારે?
એને આ આમ છે ધાણ લઈને જવું છે.
ધાણ હું ખેતર બેતર ભેરાણું કઈ?
ધાણ.
અહીંયા ભેર થાળો દડે છે કે નથી ચડતો અહીંયા શેઢો પારી?
કીએ જડે ને કીએ ન જડે ને, નકા અત્યારે તો હા વગડા માથે ઊભી છે.
હા, એ તો બહુ સારું, બહુ સારું.
હા, એવું છે બધું.
હા, એ તો રાખે વડવારો દે.
કીધું આવવાના રમત રહી છે કીધું, પણ આ બધો જમાનો બદલી ગયો ને ભાઈ ને કહું છું.
હોવે.
હવે હલવાઈ ગયા કો. નકા અત્યારે ગાડર હોનાની લંગડી છે.
હોનાની?
ગાડરની ગરીબ 50 100 ગાડર.
આપણે અત્યારે અહીંયા આપણે કયા કયા ગામડામાં અત્યારે વધારે માલ છે?
મોટા ભાગમાં રવમાં ગાઢ ઘણી, જાટાવાડામાં ગાઢ ઘણી.
અચ્છા.
લોધરણી, ધબડું, આ ચાર ગામોમાં વધારે.
હમ હમ હમ
બીજા બચારામાં થોડી થોડી બધાને ગાઢ હતી, બધાને હાજી, પણ બધી કાઢી
હા, એ તો ભાઈ સમય છે.
કાઢી નાખી. આ બધા ગામોની ગાઢ વાડા ભર્યા હતા કો.
બધા આડી ગયા ધીરે.
બધા આડી ગયા અને હવે મણ બધું આવી ગયો થાક એકદમ. હવે તો કોક જ ગયા. પેલા તો મારી આવતા ને સારી આવતા.
હવે એ બધી વેઠી વરે એમ નથી.
હા, હવે ધીરે
બહુ સારું, બહુ સારું. અત્યારે કેટલા દુઈયા છે?
અત્યારે તો આ ખાઈ 50-60 દુનિયા છે. બીજા ઘેટા ધરાવી દીધા, બધા ઘેટા ભૂખે મરે અત્યારે.
કેટલું દૂધ કેટલું થાય?
દૂધ તો અત્યારે ખાઈ એવું દૂધ છે. બાઈ માણસ સાસ કરી એટલું બસ. ઘણું દૂધ તો બાઈ માણસ હવે સાસ એનથી ફરે. એથી ઘેટા ધરાવી દઈએ હારા ને ખાઈ એવું ઘી કરીએ.
હા, એટલે હવે તો ભેર ભેર પૂરી થઈ ગઈ ને?
ભેર ભેરનું બધું સમાપ્ત થઈ ગયું. હવે તો આ ખારીઓમાં ધોઈ આવીએ છીએ પડતર જમીનમાં બાવડમાં ધોકા દઈને પાછા આવતા રહીએ. પેલા સારતા હતા ને મારતા હતા ને એ બધું ટીમ જાતું રહ્યું.
હા, એ તો ભાઈ તો બાકરું હલવાનું છે? હું બાકરું હલવાનું હોય, ટાંટિયો વાંટિયો આવી ગયો લાગે.
મરેડે મરે ઘણી.
હોય મરો. ભાઈ, આવું છે કંઈ વાગડના માલધારીનું જીવન. તો અત્યારે આપણે ઊભા છીએ દેસલ પર અને હવે માલ ક્યાં આડવો હવારે?
હવે તો આ મોની બોની ખાઈ નડવશે પાતરી.
માની ખાઈ ને એટલે હું 10:30 અડું છું.
આ 10 નવી અડવી.
તો પહેલા તો વેલ તો પહેલા તો વેલ આડતી, વેલા ઈ પહેલા.
ગારો છે મારે. પેલી તો બોઈ બોલાવા કરતા.
હવે વેઠી વરી ગઈ.
એના પેલી તો કુએ પાણી પાતા સણહી.
અને હવે વેઠી વરી ગઈ.
હવે વીઠી વરી ગઈ. હવે કોઈ દમ જ નથી. હવે બાઈ માં નથી ને ભાઈ માં નથી.
હા, એ તો વાંધો નહીં.
બધું થાકમાં છે ગાડી. વડીલા ધંધો મેલતા ગયા છે, બીજો ધંધો કઈ હુજતો નથી.
રાખશે વડવારો.
હા, એ તો રાખશે વડવારો. ઠાકર ભેરો.
હા, ઠાકર કરે ઈ ઠીક.
હા, ઠાકર કરે ઠીક.